નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કાંકરોલીમાં દ્વારકાધીશ મંદિરમાં દ્વારકાધીશ ભગવાનનો નાવમાં મનોરથ યોજાયો હતો. રથયાત્રાના પર્વે પ્રભુને રથ પર બિરાજમાન કરવામાં આવ્યા હતા. કાંકરોલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય ગોસ્વામી 108 ડોક્ટર વાગીશ કુમાર મહારાજની ઉપસ્થિતિમાં દ્વિદિવસીય પ્રભુ દ્વારકાધીશને શણગારેલ નાવમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. પ્રભુને નાવમાં હંકારતા યુવરાજો પ્રભુની સેવામાં જોડાયા હતા, ત્યારે વૈષ્ણવો ભક્તિના રંગે રંગાઈ ભાવ વિભોર બન્યા હતા. રથયાત્રા પાવન પર્વ નિમિત્તે દ્વારકાધીશ મંદિરમાં પ્રભુને શણગારેલ રથમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા, ત્યારે દર્શન માટે વિશાળ માનવ મહેરામણ ઉમટ્યું હતું. Bureau report, Nation Plus News, Kankroli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.